Uttarayan એ તો આકાશમાં ઉડતા રંગબેરંગી પતંગનો તહેવાર છે, તો પછી આમાં કોઈના ગળા કપાઈ જાય, આ કેમ ચાલે? ઉત્તરાયણમાં કોઈ આપણો પતંગ કાપે, આપણે કોઈના પતંગ કાપીએ, આ બંનેની મજા અલગ છે. પણ આપણો કોઈ પતંગ જ ના કાપી શકે એ વિચારથી આપણે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરીએ, આ કેટલું વ્યાજબી છે? આપણા 5, 10 કે 15 રૂપિયાના પતંગ કપાય નહીં એના માટે થઈ કોઈ બીજાનો જીવ જોખમમાં મૂકવો, આ કેટલું વ્યાજબી છે? આપણે ચાઇનીઝ દોરીનો જે ઉપયોગ કરીએ છીએ એનાથી કોઈનું ગળું કપાઈ શકે છે, કોઈ આજીવન બોલી શકતું નથી અને કેટલાયના પરિવાર તો એક પળમાં રઝળી પડે છે. એ સિવાય આ દોરીમાં કરંટ પણ આવી શકે છે, એટલે રસ્તા પર ચાલતા વાહન ચાલકો અને લોકો, આ બંને સિવાય તમારો પોતાનો જીવ પણ જોખમમાં મુકાય છે. એટલે આ Uttarayan એક સંકલ્પ કરીએ, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ, ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ. તમારો આ એક નાનકડો નિર્ણય કેટલાય નિર્દોષ લોકોના જીવ બચાવી શકે છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરો. સેફ Uttarayan, હેપી Uttarayan, જય હિન્દ.